નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. હું છું સંજીવની. શરૂઆત કરવી છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર વધશે. વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. 14થી લઈ 19 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદ રહેશે. અરવલ્લી, મહીસાગર, દાહોદ સહિતના જિલ્લામાં આગાહી કરવામાં આવી છે. આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને low pressure monsoon trough east west trough system સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરાઈ. ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે.
कच्छ के लिए और हेवी रेनफॉल का वार्निंग दिया गया है 14 अगस्त से लेकर 19 अगस्त गुजरात रीजन के लिए और सौराष्ट्र कच्छ के लिए 17, 18, 19 अगस्त के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है। इसमें इक्का दुक्का स्थान में जो हेवी रेनफॉल वार्निंग दिया गया है 14 अगस्त के लिए गुजरात रीजन में अरावली, पंचमहल, दाहोद, महिसागर, वडोदरा होते हुए दक्षिण में जितना भी जिला है सारी जिला में हेवी रेनफॉल का वार्निंग दिया गया है।